બંધ પડી ગયું રોટાવેટર. કાંઈક વાયરિંગ બૈરું છે મને એવું લાગે છે. વાઇસ તો નથી આવતી. આ વાઇટકામાં ચા પીએ આવા પાંત્રીસ ડિગ્રી તાપમાનમાં આપણે બે.
ये मतलब आदमी मनुष्य नहीं है थोड़ा इंसानियत।
મનુષ્ય
अरे इंसानियत तो बहुत है हमें, लेकिन इंसानियत तो बहुत है, लेकिन ये नंबर डिलीट कर दीजिए, ये नंबर किसी मनोज का नहीं है।
अरे
भाई तो बात कर
अरे मनोज के नहीं, नौशाद का है, नौशाद।
हाँ, नौशाद का नंबर नहीं है।
क्या किसका काम है? नौशाद का।
हाँ।
नौशाद दूध दूध हिला रहा है अभी। दूध हिलाना है आपको?
हिलाएगा।
नहीं तो वही बता रहे हैं कि मतलब थोड़ा जैसे नंबर गलत लग गया लग गया ये तो थोड़ा तमीज से बात करिए ना, इस तरह गाली से बात नहीं किया जाता है।
अबे साढ़े तीन। अरे मैंने गाली नहीं दी आपको, मैं आपको दूंगा अभी थोड़ी देर में।
आप भी इंसान, आप भी इंसान हैं, मैं भी इंसान हूँ, समझे?
अभी मैं थोड़ी देर में दूंगा, पर मेरे को ये तो बताइए तीन दिन से नवजात को फोन क्यों लग रहा है? आप नवजात शिशु हो क्या?
हाँ।
आपका नाम क्या है?
हाँ?
नाम क्या है आपका?
हम रायबरेली में रहते हैं, हमारा नाम महमूद है।
ओके, तो क्या करना है अभी आपको? आना है इधर।
नहीं, वो नौशाद मेरे भांजे का नाम है, उसी को लगा रहे थे कि मान लीजिए।
અરે ભાંજે કો કરો અમર જ્ઞાન મારો માં.
भांजे को करो तो फिर जाओ। ला मजा આવે। Hello guys, what's up, Ram Ram, welcome back to another vlog. ને આપણો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો રાઈતે ને રાઈતે, કારણ કે અત્યારે અમે આવી ગયા છીએ એક દોસ્તારની વાડી છે ન્યા. તો અત્યારે શું કામ આવ્યા તો કે ભાઈ અત્યારે હાંકવાના છે રોટાવેટર, અહીંયા એના ખેતરમાં રોટાવેટર રાખવાનું છે, તો વારા ફરતી રોટાવેટર રાખશે ઈ. અને હું બે ત્રણ વાર ગોદાવી લઈ. એમનો થોડું થોડું આપણે ખાલી અહીંયા ટર્ન મારવામાં થોડુંક આમ થાય, પણ માર્યો નથી, પણ અત્યારે મારી હું ટર્ન એ તમને બતાવી. એનો ટર્ન લાગે આમ આપણે ઓલો જી વેગનમાં કેમ જી ટર્ન આવે, ફ્રમ કરતો ફરી જાય, એવી રીતે આમાં એક તો ફૂલ રેસમાં ટ્રેક્ટર હોય ને આખું આમ ફેરવી નાખો એટલે ન્યા ન્યા ફરી જાય. કાનજી એવું બહુ કરતો હતો. કા કાનજી? કાનજી મારવા દે ને કાદા બે ટર્ન. હાલો જો હમણાં ઘડી હમણાં ઓલો હે ને જો વાં પૂગ્યો હે, ઓલો ઉથલ વરીને આવે ને, જો અહીંયા રહ્યો દેખાય, એ ઉથલ વરીને આવે ને એટલે આપણે જો હમણાં ધબા ધબી હાકીએ. અહીંયા એક તો જો ભાઈ નેટવર્ક પ્રોબ્લેમ હતો, તે માન માન કરીને મેં સાડા નવ વાગે બ્લોગ મૂક્યો કાલનો. તમે તે જોયો ને કાલનો, તમે એ બ્લોગ મેં સાડા નવ મૂક્યો, અહીં થોડોક નેટવર્ક પ્રોબ્લેમ હતો એટલે. અને પ્રમદીનો બ્લોગ તમે કહો કે ભાઈ ડિલીટ કાં થઈ ગયો, તો કે ભાઈ એમાં થોડોક મારી મેં પર્સનલ ઇન્ફોર્મેશન હતી, આઈડી કાર્ડ શેર કર્યું હતું ને એના હિસાબે યુટ્યુબે હે ને રિમૂવ કરી નાખ્યો. તો ભગવાનની દયાથી બીજું કાંઈ ન થયું, સારું થયું, ખાલી રિમૂવ જ કર્યો. પછી મેં રીઅપલોડ કરી નાખ્યો એ એ ક્લિપ ટ્રીમ કરીને, તો એ પ્રોબ્લેમ હતો, બીજું કાંઈ નહોતું. ઓકે, તો હાલો હમણાં ટ્રેક્ટર આવે એટલે આપણે ભાગીએ. ઠક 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 ઠક.
તારા લોંદા આવી ગયો.
ઓહો, બંધ પડી ગયું રોટાવેટર. ઓહો, અધ વધારે બંધ પડી ગયું ભાઈ રોટાવેટર અમારું, ચોટી ગયું. ફેરાઈ ફેરાઈ દેખાય અહીંથી. ફૈરું ફૈરું ફૈરું. હા ઘોડું, હા ભાઈ, કચાર પચાર કચાર પચાર. રેડી, હાલો ડન.
હાલો ભાઈ, જોન્ડિયર રેડી હો ભાઈ.
આવે તને કે બરોબર એમ કહેશો ને તું.
નહીં વાઈસ મને જ નથી આવતી ભાઈ. આ કાંઈ નથી થયું ભાઈ, હવે
ઈ ટાઈટ છે.
કઈ બરી ગયું એવું કેવું હતું?
હમ હવે ટ્રેક્ટર ઊભું રહ્યું ને ન્યા, એટલે એટલે એમ કે ઠામુક નકર ઊભું ન રહીએ કોઈ દી.
વાઈસ તો નથી આવતી. કાંજી હું પટક પચક કરે. કાંજી હવે તું ઈ બાજુ બેજે.
હતું રહ્યું.
આપણે તો નાખ્યું તો ભાંગી કેમ મારતો તમે?
ક્યાં નાખ્યો તો ઈ?
યાદ નતો આપણે બે લેવા ગયા.
ઠંડુ પડી ગયું હો થોડું કાંઈ.
પડ્યું ને
હા, અહીંયા જ્યાં હુંગતા હતા વાઈસ આવતી હતી તો ઠંડુ પડી ગયું.
નાખીને ટાઢું જ પાડવાનું.
એ આને હવે ટાઢું જ પાડવું જોઈએ.
વાઈસ એ થોડીક ઓછી પડી ગઈ. લે ભાઈ જોન્ડિયર,
સીલ પેક લાગે હે.
કાંઈક વાયરિંગ બૈરું હે મને એવું લાગે છે. હાલો ભાઈ, આપણું જોન્ડિયર થઈ ગયું પાછું ચાલુ હરખી રીતે. એને ઘડીક વાર આવી જાય ને, બહુ એટલે બહુ આયલું હોય એટલે એને થોડુંક ફરવા દીધું કા કાનજી. એટલે હવે કાંઈ વાંધો નહીં આવે, બે ત્રણ ઉથલ રહી ને એ પૂરી કરીને આવશે. અમે ભાગી હવે ઘરે પાણી બાણી પીન. ઓકે, શું પ્રોબ્લેમ આવી ગયો તો કાનજી?
એને ગરમ ગરમ થઈ ગયું હતું.
બરી બરી ગયું તું વાયરિંગ? એન્જિનમાં ત્યાંથી તો નથી બરવાનું વાઇસ આવતી હતી, વાયરિંગનું જે હોય ને ત્યાંથી વાઇસ આવતી હતી, સમજ્યા તમે? હા, આપનું તો એક ટ્રેક્ટરનો બહુ ઓલું છે નહીં પનારો. આ લોકોને હે, મારો તો પનારો બે ત્રણ દી થયા પડ્યો, એક દી થયા જાય. Hello guys, what's up what's up what's up, Ram Ram બધાને, welcome back to another vlog. ને બ્લોગની શરૂઆત આપણી થાય છે સાડા છ સાત વાગ્યામાં, કારણ કે ભાઈ આજે આવે છે ભાઈ આપણે હું કે પારા બાંધવા ટ્રેક્ટર આવતું હતું, ટ્રેક્ટર વાં પૂગી ગયું હતું, પણ ટ્રેક્ટર નીકળ્યું. જો અહીં ટ્રેક્ટર પૂગી ગયું, દેખાય તમને? જો જાય ટ્રેક્ટર મારી મોય નીકળી ગયું હતું. હું હજી હૂતો હતો, ઉઠીને તમારો ભાઈ ઘાએ ઘા મોઢું બોઢું ધોઈને ને ભાઈ આમાં હું ચા ખાંડ ને બધું છે, નાસ્તો બાસ્તો બધું લઈને આવતો રહ્યો હું. અને હમણાં જો પારા બાંધવાનું સ્ટાર્ટ કરશે, કલાક બે કલાકમાં પારા બંધાઈ જાય, પછી આપણે છૂટા. અત્યારના પોરમાં આવે છે મજા. અને ઓલો ઓલો કેમ હુતા હતા બાકી આપણા જીગા મામા બહાર હુતા, એમાં પંખો લગાડીને હુતા. અત્યારમાં ફૂલ ઠંડક હોય, રાતે બહુ ગરમી હોય, પણ આવે મોજ. હાલો તો પારા બાંધાઈ તમને બતાવી. બાપુજી પણ એમાં જ છે અને બાપુજી આવી ગયા છે તો તમને ખબર જ છે, ફૂલ મોજ, Entertainment કી દુનિયા કા સબસે બડા કિરદાર. ફૂલ મજૂરી ગાઈસ, ફૂલ મજૂરી.
વાહ, હલો, હા હાલો, જવા દો ગાડી, જવા દો ગાડી ગાડી ગાડી. અરે ભાઈ, વજન દેવો પડે આમાં બહુ ગાઈસ. હાલો ભાઈ, બધાય પારા બંધાઈ ગયા હે. એને મામા શું ઓર્ડર મારે ખબર? એ કે આ બધાય પારા કે હરખા ફોરીના કરી નાખે કે વરસાદ આવશે. અને મને અત્યારે પડખામાં દુખે પથરીનું. તે મેં કીધું ભાઈ હું કાંઈ કરવાનું હું નહીં. બાપુજી કે હું બપોર કેડ આવી નિરાતે નિરાતે કર્યા કરી. મેં કીધું હા એ વાત સાચી તમારી, મારે તો મને દુખે બાકી હું કરી નાખત. મને બાપુજી દુખે બાકી હું કરી નાખત.
થા કરશે ને કે ભેગો આવે બાપુજીને એને ઈ જ છે ને. હાલો મૂકી દે એમ કીધું.
સપ્તાહ હું બહુ ખાઉં ને તમે કાલ શું ખાધું?
સખણી નો રે આજ નો તારો ડોહું દુખે મારું પાવડું.
નાના is love guys, Nana is love. અરે ભાઈ, એ નાનુ બદમાશ.
હાલી હજી ક્યાં મેં છે, હજી ક્યાં મેં છે? હાલી એમાં ખબરમાં ઘડી ઘડી આવતો થઈ જાય સપ્તાહ નો આપણે સંભળાવવાનું કેમ કરવું? હાલ
આમ જો રાવણા આવ્યા જો ગાઈસ, જેને જેને રાવણા ખાવા એ પૂગી જાવ. હાલો, આપણી વાડીનું લોકેશન ખબર જ છે તમને બધાને, બાકી પૂછી લ્યો ક્યાં આવી કમેન્ટમાં જોઈ લ્યો. વાહ, હાલો હવે ઘરે ભાગીએ, માંગ્યું તડકો થઈ ગયો બહુ. આપણું ભાતું લઈને આવતો રહ્યો હું. ભાતુમાં હે મસ્ત મસ્ત. હા, ઠાકાઈ ગયો હાવ આજે તો. હા હા, ઘરે મારા બા નહોતા, બા ગયા સપ્તાહમાં. તે જમવાનું બનાવીને ગયા હતા કે ઘરે આવીને જમ લેજો, પણ બાપુજી કે ભાત લેતો આવી. હું ઘરે ગયો, ભાત પેક કર્યું, પછી આવ્યો અહીંયા બાર થઈ ગયા, હવા બાર. બાપુજી રાયડો રે કઈ ક્યાં હતો? મેં કીધું ભાત ભરતો હતો. ઘેન તો હું પેલા ઘડીક હુઈ ગયો, કારણ કે મને દુખતું હતું ને કડખામાંથી હુઈ ગયો ઘડી. પછી ફોન આવ્યો કાનાનો કે અમારું ભાત લઈ આવવાનું છે. લઈ આવો ને, પણ તમારું શું કામ હે?
નકામી નો હું નકામી નો આ બધું ઘરે એક તો બાય નહોતા, મેં બધું ભર્યું. બે પસેડી ન હું કરવી તમારે?
તારે એમ તો
કઈ એક પસેડીમાં એક બે શું તારે નથી જોતી એક બસ હો તમે પણ.
પડી શું કામ નહીં અલા સુધાર પછી એને બાર
રોટલી, ડુંગળી, શાક, લીંબુ, મુરબો અને બાપુજીની ચાય ઠંડી.
ખાવા મને પકડ પકડ લઈ લે ભાઈ. હું મસાલા બહુ બેઠે ઓલા ને લે.
પણ આ રાવણા ખૈરા ખૈર થયા હે.
હા તારો ડો નથી ખાતો સાનું મુનો બે
રાવણા પાકવા માંડ્યા હે, રાવણા પાકવા માંડ્યા હે, રાવણા ખરે હે.
મારા છે હોઈ જાય બરે ભલે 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 બેટા બાકવા સાનું મુનો હું.
રાવણ આમ તો જો બહુ આવ્યો ગદના ખૈરા ખૈર થયા હે.
હા ભલા કર્યા કરતા સાનું મુનો હોઈ
તો આ ઉતાર લેવા જો ગદના ખરે કોક ની માથે લાગે કેવું આ જો
જાય લે.
જો અવાજ તો નહીં જ નવા કાઢે હે ખરા ખરા.
સાનું મુન હોવા દે.
એમની તમે ક્યાં ગયા તા મજૂરી ઉજાગરા છે?
મજૂરી ભલે ને ગયા ઠાક લાગે ને.
ઠાક હું લાગે આવડા જુવાન માટીને.
તું ને શું કામ બરી ગયો તો ડોફોની સાતું નથી આ કરી દો રે. હવે ખબર નહીં વરગાડો હશે એટલે ક્યાં ભાઈ.
દેસી દેસી ના બોલા કર છોરી હૈ, ઇસ દેસી કી ફેન યે દુનિયા હો રહી હૈ. દેસી એટલે કે ટિફિનના વાટકામાં ચા, એ આવા પાંત્રીસ ડિગ્રી તાપમાનમાં કઈ હું કઈ નબળી વાત છે? એને કહેવાય યાર જુગાડીને દેશી માણા. સામું જોઈ ગયો. કેવો બન્યો બાપુજી ચા? કેવો બન્યો? High class?
હા પીવો ચાલે આઈ ગયેલા
નહીં હો, આપણે નથી પીવો, સોરી યાર.
અમારા કોઈ એટલે પાણી પીવા મારે તારે ભેગું લાવવું નહીં તારા ભેગું આટે ચડી ગયો હવે જાય સારે પાણી
આપણે બે ના હાલો, આપણે બે. અરે યાર કેવું મસ્ત પાણી આવે છે, પણ આગળ નથી નાવાનું મન થતું કારણ કે આ દોરું દોરું છે ને એટલે. જો હાલો ને આપણે બે નાયા. હાલો કપડા કાઢ નાખો.
મારે ક્યાં નાવું નહીં
અરે ભાઈ તો તો છપછપિયા કરે જોવું તો નાના છોકરાને ગોડે. એ ક્યાં જાવ હો? જો ગાઈસ પણ લાઈટ એ વહી ગઈ ભાઈ, ગજ ભમરારા હે. જો તો લાઈટ વહી ગઈ, લાઈટ વહી ગઈ. જોઈ આવો તો, બાકી પાછી ચાલુ કરી આવો. જોઈ આવો તો
નહીં જાય થોડી કોઈ પડતો તો
ગાઈસ, વરસાદ ગાજે કોઈ અત્યારે. બાપુજી કે અત્યારે વહેલો વયો જા, બાકી હું જો ગાઈસ અત્યારે નીકળું જુનાગઢ માટે, કારણ કે વિડીયોનું શૂટ કરવાનું છે.
ઓય
હા ભાઈ, તમારી પાસે રાખો.
ઓરી ગયા.
અહીંયા વરસાદ એવો ગાજે, એનો મને બીક નથી, પણ અમારે જવાનું છે ઘરે વિડીયો શૂટ માટે. ઓકે, હાલો ઘરે ભાગ્યા ફટાફટ. વરસાદ તો આવે એવું લાગતું નથી, ગાજે છે ફૂલ. પણ જો જો હું વિડીયો ચાલુ કરું એટલે બંધ થઈ જાય બધું કામકાજ.